Botad વાળી કરવાનો સમય પાકી ગયો છે દોસ્તો. વધારે વિશેષ કાંઈ વાત.
છેલ્લા કેટલાય દિવસોથી બોટાદમાં કરદા આંદોલન છે એ પૂરવેગે ચાલી રહ્યું છે અને હવે ઘર્ષણની સ્થિતિનું નિર્માણ થઈ ગયું છે. બોટાદના એક ગામમાં પથ્થરમારાનો બનાવ બન્યો છે. સૌથી પહેલા આપ આ તસવીરો જુઓ. આ ગામમાં જેમ મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું અને ત્યારે પોલીસ જ્યારે અહીં પહોંચે છે ત્યારે પોલીસ પર પથ્થરમારો કરવામાં આવે છે, એટલે ગ્રામજનો અને પોલીસ વચ્ચે ઘર્ષણ સર્જાય છે, જેની સીધી તસવીર Gujarat Tak આપના સુધી પહોંચાડી રહ્યું છે. આ ગુજરાતના બોટાદ જિલ્લામાં કપાસના મુદ્દે ચાલી રહેલા આંદોલન દરમિયાન હડદડ ગામે આયોજિત આમ આદમી પાર્ટીની મહાપંચાયતમાં ભારે તંગદિલી સર્જાઈ ગઈ છે. સભા ચાલુ હતી તે જ દરમિયાન પોલીસ ત્યાં પહોંચતા ખેડૂતો અને ગ્રામજનોએ પોલીસ પર જ જબરદસ્ત પથ્થરમારો કર્યો છે અને આ હિંસક ઘર્ષણમાં પોલીસના એક વાહન પર પથ્થરમારો થયા બાદ તેને પોલીસની જીપને પણ ઊંધી વાળી દીધી છે. પરિસ્થિતિને બેકાબુ બનતા હવે પોલીસે વળતા જવાબમાં સ્થિતિને નિયંત્રણમાં લેવા માટે ટીયર ગેસના સેલ પણ છોડ્યા છે. આ સમગ્ર ઘટનાથી હડદડ ગામમાં તંગદિલીનો માહોલ સર્જાયો છે. આ આંદોલન ખાસ બોટાદ યાર્ડમાં કરદા પ્રથા નાબૂદ કરવાની માંગ સાથે ચાલી રહ્યું છે. બોટાદ જિલ્લામાં ખેડૂતો દ્વારા કપાસના ભાવ અને બોટાદ યાર્ડમાં પ્રવર્તી કરદા પ્રથા એટલે કે કપાસના વજનમાં કપાત કરવાની પ્રથા નાબૂદ કરવાની માંગ સાથે ઉગ્ર આંદોલન ચાલી રહ્યું છે અને આ આંદોલનના ભાગરૂપે હડદડ ગામે આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડાની હાજરીમાં એક મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું. મહાપંચાયત ચાલી રહી હતી તે જ દરમિયાન જ્યારે પોલીસની ટીમ સ્થળ પર પહોંચે છે ત્યારે સ્થિતિ અચાનક વિફરી જાય છે, વણસી જાય છે. ગામ લોકો અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા પોલીસ પર જબરદસ્ત પથ્થરમારો કરવામાં આવ્યો છે તેવી માહિતી સામે આવી છે અને આ હિંસક ઘર્ષણ એટલું ઉગ્ર બન્યું કે પથ્થરમારામાં પોલીસની એક વાહન ક્ષતિગ્રસ્ત થઈ ગઈ છે, જીપને ઊંધી વાળી દેવામાં આવી છે, જે પરિસ્થિતિની ગંભીરતા દર્શાવે છે. પોલીસ અને ગ્રામજનો વચ્ચેના આ ઘર્ષણ બાદ ગામમાં ભારે તંગદિલીનો માહોલ સર્જાઈ ગયો છે. સ્થિતિને તાત્કાલિક કાબૂમાં લેવા માટે પોલીસે વળતા પગલાં તરીકે ટીયર ગેસના સેલ પણ છોડ્યા છે. બીજી બાજુ એસપીનું પણ નિવેદન સામે આવ્યું છે. તેમણે કહ્યું છે કે મંજૂરી વગર મહાપંચાયતનું આયોજન થયું હતું. ગેરકાયદે એકઠા થતા લોકો પોલીસ ત્યાં જ્યારે પહોંચે છે સ્થળ ઉપર ત્યારે આવી સ્થિતિનું નિર્માણ થાય છે. ત્યારે પોલીસે હાલ સ્થિતિને કાબૂમાં લઈ લીધી છે અને ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા છે. વધુ અપડેટ સાથે ફરી મળીશું, ત્યાર સુધી મને આપશો રજા. નમસ્કાર.